નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે વાત કરવાની, ખાસ તમે થંબનેલ ઉપર વાંચ્યું છે કે 35થી 36ની સાઇઝ છે, આ રીતની રફ છે, ડબલ એ બની શકે, કેમ કે અમુક નંબર આની અંદર ડબલ એ બની શકે, એ રીતની આ રફ છે ને આખી રફ છે. આમાં જનરલ હીરા છે, વ્હાઇટ શેડ ઉપર છે, કલર છે, બધી રીતના હીરા છે, જીરમ છે, નાસે છે. એટલે આમાં શું છે, તમારે એક એસોર્ટ કરીને આમાં બનાવવાનું છે. ડબલ એ બનાવો તો પણ ચાલશે, સિંગલ બનાવો તો પણ ચાલશે. એમાં શું છે, અમુક ટકા ડબલ નંબર જે નીકળે એ ડબલ બનાવાય ને અમુક ટકા એવું લાગે એ સિંગલ બનાવી નાખવાનું. એટલે સિંગલ ડબલ બે વસ્તુ આની અંદર બની શકે. ને ભાવ હાવ રિઝનેબલ ભાવમાં આપણે આપવાના છીએ. આનો ભાવ હાવ રિઝનેબલ છે, ખાલી 65 રૂપિયા, ખાલી 65 રૂપિયા જ ભાવ છે આનો. ને 35થી 36ની સાઇઝ જ છે, એટલે બહુ સારામાં સારી રફ છે. ને આ રફ તમે જો લેવા માગતા હોય, ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી હોવ, તમને ચોક્કસ ઓનલાઈન મળી શકશે. બીજે દિવસે તમને આંગળીયામાં મળી જશે. એટલે આનું આંગળીયું આપણે શનિવારે કાલે થાય આંગળીયું. આજે આપણે શું છે, રજા છે, એટલે કાલે હું તમને આંગળીયું કરીશ. ને બીજું કે તમે જો આ રફ લેવા માંગતા હોય તો તમારે મને વોટ્સઅપ ઉપર, તમારી સ્ક્રીન ઉપર ખાસ જે વોટ્સઅપ નંબર આવે છે ને, એ નંબર ઉપર તમારે મને મેસેજ કરવાનો છે અને તમારું એડ્રેસ મેકલવાનું છે. એમાં કોલ ન કરતા, ખાલી તમારું એડ્રેસ મેકલજો. પૂરું તમારું એડ્રેસ, તમારો તાલુકો, તમારું સિટીનું નામ એ લખીને મને મેકલી દેજો. ને હું જે બારકોડ આપું છું ત્યાં તમને જે વોટ્સઅપ ઉપર હું તમને બારકોડ મેકલીશ, એ બારકોડ ઉપર તમારે પેમેન્ટ કરવાનું રહેશે. ને આ રફ તમને 30 કેરેટ મળી શકશે. આ રફ તમને 30 કેરેટ તમે ઓછામાં ઓછી લઈ શકશો. 30 કેરેટ જ આપણે બધાને દેવાના છે. 30 કેરેટ લ્યો, બનાવો, તમને 100એ 100% ફાયદો થાય એની અંદર. કેમ કે હાવ સામાન્ય ભાવમાં જ આપણે આપીએ છીએ. 65 રૂપિયાની અંદર 35થી 36ની સાઇઝ એટલે સારામાં સારી સાઇઝ છે. ને આની અંદર ઊંચો નંબર નીકળશે, કેમ કે આ જનરલ રફ છે, ભેગી આખી રફ છે. એટલે આની અંદર એસોર્ટ કરશો, અમુક તોડફોડ કરશો, એટલે એમાં રફમાં શું છે, ઊંચો નંબર પણ અંદરથી નીકળે. એટલે આખી રફ છે એની હિસાબે આની અંદર બધા નંબર નીકળી શકે છે. ને તમારા વોટ્સઅપ ઉપર તમારું પૂરું એડ્રેસ, હું તમને બાર કોડ આપું એટલે એની અંદર પેમેન્ટ કરી દેજો. એટલે હું કાલે તમને આંગળીયામાં મોકલી આપીશ. એટલે તમને બીજે દિવસે સવારે 10 વાગ્યે તમને પાર્સલ મળી શકશે. એટલે કોલ ન કરતા, ખાલી વોટ્સઅપ ઉપર એડ્રેસ મોકલજો, એટલે હું તમને ખાસ બારકોડ મોકલી એની અંદર પેમેન્ટ કરી દેજો. રફ તમને 100% મળી જાય, તમે તારે એની ચિંતા ન કરતા. ને આનું પેમેન્ટ 1950 રૂપિયા થાય. 30 કેરેટ તમે લેશો તો 1950 રૂપિયા તમારે પેમેન્ટ કરવાનું રહેશે. 1950 રૂપિયાનું તમે પેમેન્ટ કરી દેશો એટલે તમને બીજા દિવસે આ રફ મળી જાય. આ રીતની રફ છે. ને બીજું મેં તમને ઘોડીમાં આગળ દેખાડી છે કે જનરલ રફ છે, બધી ભેગી રફ છે, આમાં બધી રીતની રફું નીકળે છે. એટલે આખી રફ છે, એટલે અમુક ટકા તોડફોડ કરશો તો તમને 100% ફાયદો થાય. અને બીજું કે આપણે શરૂઆત કરતા હોય તો એની માટે પણ આ સારામાં સારી રફ ગણાય કે એક સામાન્ય રોકાણની અંદર એને બનાવી શકે, જાણવા મળે કે આ રફનો આ રીતનો ભાવ હોય. એટલે શું છે, એક આઈડિયા આવશે. તમે બનાવશો, માર્કેટમાં વેચશો તો તમને એક રફ વેચવામાં શું છે, આઈડિયા આવશે કે ચાર માલ કેટલે જાય છે, કેમ બનાવવો. એક સામાન્ય રોકાણની અંદર તમને ઘણો અનુભવ મળશે. ને ખાસ વિડીયોને શેર કરજો, એટલે બીજા આપણે જે ગૃહ ઉદ્યોગ હાંકતા હોય કે શરૂઆત કરવા માગતા હોય એને આ વિડીયો ખાસ ઉપયોગમાં આવે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.